જિલ્લા ICDS વિભાગમાં ભરતી પ્રક્રિયાને લઈ અરજદારોમાં રોષ અને નારાજગી જોવા મળી રહી છે. ગેરરીતિ થવાનો અરજદારોને ભય સતાવી રહ્યો છે. ભરતીમાં રિજેક્ટ થયેલી અરજીઓ અન્વયે રજૂઆત કરવા માટે અરજદારોને બોલાવવામાં આવી રહ્યા છે. સાચા માટે લડતનો અવાજ સંભળાતો નથી કે સાંભળવો નથી, એ એક સવાલ પેદા થયો છે. સત્ય માટે લડવું એ શું ગુનો છે? છેલ્લા ઘણા સમયથી અરવલ્લી જિલ્લા ICDS સામે સવાલો ઉઠતા આવ્યા છે. એ પછી ઉઘરાણા કે અન્ય ભરતી પ્રક્રિયાની અરવલ્લી જિલ્લા પ્રોગ્રામ ઓફિસર કાર્યશૈલીથી કર્મચારીઓ તો ઠીક, પણ હવે અરજદારો પણ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના અરજદારોને શાંતિથી સાંભળવાના બદલે પ્રોગ્રામ ઓફિસર અસભ્ય વર્તન કરતા હોવાના આક્ષેપો ઉઠવા પામ્યા છે. પોતાની સામે અન્યાય થયો હોય તેવું અરજદારને લાગતા અરજદારે રજૂઆત કરે તો તેનો અવાજ દબાવી દેવાનો પ્રયત્ન કરાતા નારાજગી જોવા મળી છે. સાંભળો મહિલા અરજદારે મીડિયા
હું ચૌધરી નિકિતા રાજેશભાઈ, ગામ ધનસુરા. અમને અહીંયા અપીલ માટે આંગણવાડી કાર્યકરની ભરતી માટે અમને અહીંયા બોલાયેલા હતા. અમે અંદર ગયા, એમનું રીઝન જાણ્યું. એ એમ કહે છે કે સ્વઘોષણા એડ કરેલું નથી તમે. તો સ્વઘોષણા મેં એડ કર્યું છે. જો, આ પેલા સ્વઘોષણાનો નમૂનો, દર વખત નમૂનો બદલાઈ જાય છે એમનો. અને જે ભરતી કરી છે જે બેનની, એ બેનનું મેરિટ અલગ અલગ બને છે. એકમાં 69 બને છે અને એકમાં 71 બને છે. તો એક જ વ્યક્તિનું અલગ અલગ મેરિટ કેવી રીતે બની શકે? અને મારું મેરિટ એ બેનનાથી એ વધારે છે, તો બી મારી ભરતી કરી નથી ને એ લોકોએ રિજેક્ટમાં ફોર્મ નાખી દીધું છે. તો રિજેક્ટમાં મારું ફોર્મ પહેલા હોઈ શકે સ્વઘોષણાના લીધે, કે પછી પેલા બેનનું હોઈ શકે જેમનું મેરિટ અલગ અલગ બનાવ્યું છે એ માટે. તો આ ન્યાય માટે મારે ગાંધીનગર જવું પડશે, નહીં તો ફરી ભરતી કરાવો આ વસ્તુની, નહીં તો પછી અમને ન્યાય આપો.
બેન, આપ અંદર રજૂઆત કરવા માટે પહોંચ્યા, અધિકારીને આપી રજૂઆત કરી, ત્યાંથી કેવો જવાબ મળ્યો?
હા, ત્યાંથી તો એવો જવાબ મળ્યો કે એમને ચેક બી કર્યું, મેં એમને બતાવ્યું પ્રૂફ કે આવી રીતે અલગ અલગ મેરિટ કેવી રીતે તમે બનાવી શકો. તેમને મને બતાવ્યું કે હા ભાઈ, અમે જોઈ લઈએ છીએ, અમારી ભૂલ થઈ ગઈ હશે કદાચ, તો અમે જોઈ લઈએ, ચેક કરી લઈએ. તો પછી એવી કેવી ભૂલ થઈ જાય એમનાથી કે અલગ અલગ મેરિટ બને એક જ વ્યક્તિનું? અને એમને આ રીતે જ જો એડવર્ટાઇઝ કરીને ખોટી ભરતી કરવી હોય તો પછી જેનું મેરિટમાં નામ આવે છે એમને ગમે તે રીતે રિજેક્ટમાં મૂકી દેવાના. સ્વઘોષણા તો એક એવી વસ્તુ છે જ નહીં કે જે મેરિટ લિસ્ટમાં નામ આવવા માટે રિજેક્ટ કરવું પડે ફોર્મ. મેરિટમાં તો માર્ક્સ જ પહેલા ઇમ્પોર્ટન્ટ હોય છે અને જેના લીધે માર્ક્સ મારા વધારે છે એટલે એ લોકોએ રિજેક્ટ કર્યું એવું મને લાગે છે. એ માટે ન્યાય આપો, નહીં તો ફરી ભરતી કરો આ વસ્તુની, નહીં તો નહીં ચાલે, આગળ આ કાર્યવાહી કરવામાં આવશે.